સવારમાં ઉઠવામાં થઈ ગયું હોય મોડું, ખાર બધો છોકરા ઉપર ઉતરે. મહાત્મા સુરદાસ છે ને, કનૈયાના પદ મહાત્મા સુરદાસે લખ્યા છે. મહાત્મા સુરદાસે કનૈયાના પદ લખ્યા. મહાત્મા સુરદાસ કાયમ રાત્રે બધાની ઘરે જઈ અને ભજન કરવા માટે જાય ને એમાં મહાત્મા સુરદાસનો નિયમ કે રાતે બાર એક વાગ્યા સુધી ભજન કરવા, એથી વધારે નહીં. પછી પોતે આરામ કરતા. એ પોતે આંખે આંધળા હતા. બાર એક વાગ્યા સુધી ભજન કરે અને એમાં એક દિવસ ભજનનો તાર લાગી ગયો. હો બાપ, ભજનનો તાર લાગી ગયો અને કાનુડાના પદને યાદ કરે. દાસી જીવને રચના કરી છે અને ઈ એક તારો એનો લાગ્યો. મારી રામ ભજવાની છે રીતુ માવા, આવી મારી પૂર્વ જન્મની છે પ્રીતુ. એ માધા એ મોલે તમે આવજો,
માવા મોલે આવજો ને.
એ જોઈ જોઈને ઓરીએ જાતો, એ હવે તમારા વિનાનું નથી રેવાતું,
જોઈ જોઈને ઓરીએ જાતો,
તમ વિના નથી રેવાતું. આવો ભાર જીલે છે ભીતો, એ માવા એ તમે મારે મંદિરીએ આવજો,
ઓ ધામ
મોલે પાછું કહે છે, આવો તો વાલમ કરીએ વાતો. હે વાલમ, આમાં એકાંત મળતી નથી અને આમાં એકાંત જોઈ. ઈ મહાત્મા સુરદાસને સૂર લાગ્યો. રાત્રિના ત્રણ વાગી ગયા, રસ્તો ભટકી ગયા અને લાકડીના ટેકે ધીમે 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 આગળ હાલે અને સામે વાયવ દેખાણી, પણ એને તો દેખાય નહીં. હવે વાયવની અંદર પડે ન પડે, પડે ન પડે. દ્વારકાની અંદરથી સાહેબ કનૈયાની નીંદર ઉડી. એક પલવારની અંદર નાનું બાળક બનીને મહાત્મા સુરદાસની લાકડી પકડી લીધી કે હે બાબા, ઇતની રાત કો કિધર જા રહે હો?
આપકો માલુમ નહીં સામને કુવા હે, અગર જો આપ ગિર જાતે તો આપ મર ભી શકતે હો. મહાત્મા સુરદાસને ખબર પડી કાં કોક છોકરો નીંદરમાં હોય અને નીંદરમાં હોય એ બોલતો ન હોય, આ તો બોલે છે તો આ કનૈયા સિવાય બીજું કોઈ ન હોય. પણ મહાત્મા સુરદાસે ખોલ ન આપી, લાકડી પકડી, એ હાથ ધીમે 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 નીચે લાવતા લાવતા કનૈયાને બાવડું પકડવાની કોશિશ કરી. એ પકડાય ન પકડાય સાહેબ, એ હાથ આમ લઈ લીધો. અને ત્યારે મહાત્મા સુરદાસે લખ્યું છે કે બાઈ છોડાકર જાત હો મોહે નિર્બલ જાને. બાવડું તો તું છોડાવી લઈશ, પણ હૃદય છોડાકર જા, હૃદયમાંથી એકવાર બહાર નીકળી જા ને તો હાચો કહું તને. એ સાડા પાંચ હજાર વર્ષ પહેલા એવી માયા લાગી. તો સાહેબ તમે બધા આટલી શાંતિથી એ કનૈયાની કથા સાંભળો છો તો એની માયા જ હોય, નહીતર આપણે ઘરે એક કલાક મૂંગા નથી રહી શકતા. બધાય અત્ર તત્ર સર્વત્ર. તો આ કનૈયાની માયા નથી, બીજું શું છે? પ્રભાવતીએ લાલાને પકડ્યો, હાલમાં યશોદા પાસે લઈ જાઉં, હાલ યશોદા પાસે લઈ જાઓ. અને બાવડું ખેંચી અને ઢહડતા ઢહડતા યશોદા પાસે લઈ જાય. આગળ લાલો અને પાછળ બધાય ગોપ ગ્વાલો. લાલાની સામું જોવે કે અરે રે હવે શું થશે? અને માં યશોદાને ખબર પડશે તો માં યશોદા લાલાને આપણી હારે રમવા આવવાય નહીં દે. લાલો ધીમેકથી વાહે આમ હાથ રાખીને કે ચિંતા કરો માં, હમણાં બધું શંકાનું સમાધાન કરી દઈશ. આ નંદ બાબાનો લાલો છે, કોઈના હાથમાં આવ્યો નથી ને આવશે પણ નહીં. બરોબર રામજી મંદિરનો ચોક આવ્યો. પ્રભાવતીના હાહરા બેઠા હતા. પ્રભાવતીએ લાજનો ઘૂંઘટ તાણવા લાલાનો હાથ મૂક્યો અને લાલાએ ગળગળતી દોટ મૂકીને પ્રભાવતીને એના ને એના દીકરાને બાવડું પકડાવી દીધું. ઓલો વાહેલી શેરીમાં થઈને ઘર ભેગો થઈ ગયો. પ્રભાવતીને ખબર જ નથી, એને એમ કે મેં કાનનું બાવડું જાયલું છે, મેં કાન પકડ્યો છે. બે માલધારીની દેરાણી જેઠાણી હતી, આ સત્ય ઘટના છે. એ જ્યારે ગાય દોવે છે ને ત્યારે વાછરડાનું કાન પકડે છે. એમાં જે એની દેરાણી હતી ને એકદમ કૃષ્ણમય થઈ ગઈ. અને એની જેઠાણી ગાય દોતા દોતા કીધું કે વાછરડાનો કાન પકડ્યો ને તો કે હા કાન મારી પાસે છે, મેં કાન પકડ્યો છે. સાહેબ એટલી કૃષ્ણમય થઈને તો વાછરડાનો કાન મરડીને તોડી નાખ્યો. એની જેઠાણીએ કીધું કે આ શું કર્યું, કેમ? તો કે KANUDO બાવડું મારાથી છોડાવતો તો એટલે એ વળ દઈને બાવડું ખેંચતી હતી પાછી. અરે એ કાન નથી, આ તો વાછરડાનો કાન છે. આ કેટલી કૃષ્ણની માયા લાગી હશે એને.
પ્રભાવતી બાવડું પકડીને લે. અને યશોદા ઘરમાં હતા, અને તમને ખબર જ છે, બેનો એકાબીજા રાહત જોતા હોય કે કેદી ઝપટે ચડે. યશોદાને કેટલી વાર કીધું તો માનતા નહોતા. અને યશોદાના ફળિયામાં યશોદા, યશોદાજી બહાર આવ્યા દોડા દોડ. શું છે પ્રભાવતી? હજી એમ પૂછે ત્યાં તો ઈ છોકરાનો ઘા કર્યો પગથિયા ઉપર, કપાળ રંગી નાખ્યું, લોહી લુહાણ. અરે પ્રભાવતી, આટલી બધી ક્રોધાયમાન શા માટે? તને કેટલા સમયથી કહું છું કે તારો લાલો બધાના ઘરમાં ચોરી કરે છે, તોફાન કરે છે, તું માનતી નથી. આજ રંગે હાથે ચોરી કરતા તારા દીકરાને પકડ્યો છે. પ્રભાવતી, શાંતિ રાખો થોડી. તમે કોને લાવ્યા? તમારા દીકરા લાલાને. અરે મારો લાલો તો ઘરમાં છે. અરે લાલો ઘરમાં નહીં, તમારા કાનાનું બાવડું મેં જાલી લીધું છે. ક્યાં તમારો કાન બતાવો? તો કે આ રહ્યો. એના વાળ ઊંચા કરીને મોઢું તો જો, વાળ અધર કરીને મોઢું જોયું તો એનો દીકરો તો કે તું ક્યાંથી આવ્યો? પણ ઓલો કાનાનો માણસ છે, લાલાનો માણસ છે. તો કે માં તે મારું જ બાવડું પકડ્યું. નહીં, મારી ભૂલ ન થાય, મેં લાલાનું બાવડું પકડ્યું તું, તું ક્યાંથી વચ્ચે આ પ્રગટ થયો ઈ મને કે. અને ત્યારે એનો છોકરો બોલ્યો કે આજ મારા લાલાની માયા છે, એને કોઈ ન જાણી શકે. એક આંખના પલકારાની અંદર તો અલટ પલટ કરી નાખે બધું. આ કૃષ્ણની માયા છે. મારો લાલો તો રસોડામાં છે. ના મૈયા, હું જૂઠું ન બોલું, મેં તારા લાલાને ચોરી કરતા મારા જ ઘરમાં મારા હાથે પકડ્યો છે. ન હોય. લાલાને બોલાવ્યો, એ લાલા અહીંયા આવ બહાર. હાથમાં બાજરાનો રોટલો, માખણનો પીંડો, ખાતો ખાતો આવ્યો. બોલને માં શું છે? એમ કહીને તો પ્રભાવતીને સામે નજર ગઈ. લે, આ પ્રભાવતી કાકી કઈ આવ્યા? આમ ને જોવા માંડ્યો. પ્રભાવતી કાકી કેમ અહીંયા આવ્યા? કેમ કાકી એટલે બધા ખારા થઈ ગયા છો? યશોદાને કે યશોદા, આ રૂવે રૂવે જૂઠું બોલે છે તારો લાલો, હવે સમજાય. માં હું ક્યાં જૂઠું બોલ્યો? મેં ખાલી પૂછ્યું, આપે નથી શીખડાવ્યું મને કે આંગણે આવે ને આવકારો આપો? તો મેં પ્રભાવતી કાકીને પૂછ્યું કે કેમ છો? તો કેમ કાકી આટલા બધા ખીજાવ છો? તાર લાલાને પૂછી લે ક્યારનો? માં યશોદા કે તો ક્યારનો અહીંયા છે. લાલા, તે મારા ઘરમાં ચોરી કરી, મેં તને રંગે હાથે પકડ્યો છે માખણની ચોરી કરતા કરતા. અને ત્યારે લાલો કીધું કે હે માં, આપણા રસોડામાં ક્યાંય માખણની કમી છે? તો કે ના. એટલે આપણે કહીએ કે નંદ બાબાને ઘેરે નવ લાખ ધેનું દૂજે સાહેબ, ન્યા માખણની શું કમી હોય? ન્યા તો દૂધ ઘી ને દહીંની નદીઓ વહેતી હોય. તો કે માં હું થોડો ચોરી કરું કોઈના ઘેરે? એમ કરી અને યશોદા પાછું વળીને પ્રભાવતીની હારે વાતું કરે તો ઓલો વાહે ઊભો ઊભો હખણો નથી રહેતો, એ ન્યા ઊભો ઊભો જીભડા કાઢે ને ઓલીને ખીજવે. તોફાન કરવામાં કાંઈ બાકી નથી રાખ્યું સાહેબ કનૈયાએ. જો માં યશોદા, તારો લાલો પાછળથી ઊભો ઊભો જીભડા કાઢે ને મને પજવે છે. માં પાછું વળીને જોવે તો રોટલો ખાઈને ડાયો થઈ ગયો હતો એવો ને એવો. લાલા, આ પ્રભાવતી કાકી નહીં માં, એ તો કાકી મારી વાહે પડી ગયા ને તો બધાયમાં મને જ જોવે છે, એટલે આજ એવું મનમાં એવું થયું હોય છે કે લાલો પકડાઈ ગયો એમ કરીને જો ને બિચારા એને છોકરાને કપાળ રંગી નાખ્યું તોલો. પ્રભાવતીને કીધું, પ્રભાવતી, એમ કોઈના દીકરાને ખોટે ખોટો આરોપ, અને આ તો માં છે સાહેબ, ગમે એટલો વાંક ગુનો હોય છે એ એના દીકરાને ઢાંકશે. હા, પાણો મારીને કોકનું કપાળ ફોડી આવ્યો હોય છે તો કઈ અમથો ન માર્યો હોય, ઓલા એને ખીજવો હોય છે, પણ ઓલાને તોલો રંગી નાખ્યો તોય આ માં છે. અને એમાં એમ વાંધો નહીં, પણ એ રાહ જોઈને શું બેઠી હોય કે હાંજે એના બાપુજી ઘરે આવશે ને જો પાડોશી ફરિયાદ કરવા આવશે ને તો માં તેથી રસોઈ વેલી કરી નાખે. શું કામ? કે એના બાપને વાત કરશે ને બાપ મારે ને તો મારે આડું રહેવું પડશે. આ માં છે સાહેબ. ઓલાને ખીજાતા હોય ને તો કે બસ હવે આખો દીના કામ ધંધાને ખીજ છોકરા ઉપર ઉતારો છો એમ કરીને વાત કાપી નાખે. જગતનું કાળું ઓઢણું ઓઢે અને એના સંતાનોને સમગ્ર જગતનું સુખ આપે, એનું નામ આ જનેતા. સંતાનને સુખ આપે. માં યશોદા કહે છે કે લાલા હવે તો માની જા. શું માની જા? માં મેં ચોરી નથી કરી અને ચોરી કરવાની જરૂર પણ આપણે શું છે? આમ કહી લાલાને ખૂબ સમજાવે, પણ લાલો સમજે નહીં. પ્રભાવતી કાકી કે હવે આજ માનવા નહીં દે, હું એકલી છું અને આજ તમે બધા જાજા છો એ કે, પણ સમય આવશે ને તે દી હું તમને પકડી બતાવીશ ને. પ્રભાવતી વહી ગઈ ને ઓલો વંડીએ ચડ્યો, એટલેથી પૂરું નથી થતું. વંડીએ ચડ્યો ને ત્યાંથી જીબડા કાઢીને કીધું, કાકી આજ નહીં કાલ નહીં, આદિ ન ભૂતો ન ભવિષ્યો, કોઈ કાનને પકડી ન શકે. કાનને પકડી શકે તો એની ગોપીઓને પ્રેમ લક્ષણા ભક્તિ પકડી શકે, એ સિવાય કૃષ્ણને કોઈ ન પકડી શકે. સાહેબ તમારામાં પ્રેમ લક્ષણા ભક્તિ હોય તો કૃષ્ણ તમારી પ્રત્યક્ષ છે. ગોંડલની બાજુમાં ઘોઘાવદર ગામ દાસી જીવનને ભેટો થયો છે. આંબલીઓ પાર અને ક્યાંય ઘોઘાવદર જેવો ઘાટ જ નહીં. એ પણ મોરલા એ કરે મલાર, એ તારી ડેલી માથે દાફડા. આંબલીઓ પાર ને ક્યાંય ઘોઘાવદર જેવો ઘાટ જ નહીં, જ્યાં મોરલા કરે મલ્હાર ને તારી ડેલીની માથે દાફડા. કેવાનો મારો ભાવાર્થ, કેવાનો મારો તાત્પર્ય સાહેબ એ છે કે કૃષ્ણ કોઈના હાથમાં આવ્યો નથી અને આવશે પણ નહીં. તો એ કૃષ્ણની માયા હવે ધીમે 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 થોડીક પ્રબળ થતી જાય છે. બાઈ છુડાત કર જાત હો મોહે નિર્બલ જાની, હૃદય છુડા કર જા તેરે કો મેં સચ્ચો મર્દ બખાની. આ કૃષ્ણ અને આ કૃષ્ણની બાળ લીલા આલે છે.